જય દ્વારકાધીશ. શ્રાવણ વદ અષ્ટમી 16 ઓગસ્ટના રોજ જગતપિતા રાજાધિરાજ કૃષ્ણચંદ્ર પરમાત્મા શ્રી દ્વારકાધીશજીનો જન્મોત્સવ dwarka મંદિર ખાતે ઉજવવામાં આવશે. એ જન્મ ઉત્સવ અનુસંધાને ઠાકોરજીને મંગલા આરતી સવારે બરોબર 6 વાગે થશે. 6થી 8 પ્રભુને મંગલા દર્શન રહેશે. 8 વાગે ભગવાનને અભિષેક પૂજાના દર્શન થશે. 8થી 9 અભિષેક પૂજા ચાલશે. 9થી 9:30 ભક્તો માટે દ્વાર પટ બંધ રહેશે, જેની અંદર ઠાકોરજીને વાઘા અલંકાર અર્પણ કરી 9:30 વાગે ઠાકોરજીને શૃંગારના દર્શન થશે. બરોબર 10:30 વાગે પ્રભુની શૃંગાર આરતી થશે. 12 વાગે મુખ્ય ભોગ એટલે કે અન્નભોગ, જેને રાજભોગ કહેવાય, એ પ્રભુને અંગીકાર કરવામાં આવશે. 1 વાગ્યા સુધી સવારના નિત્યક્રમના દર્શન રહેશે. 1થી 5 ઠાકોરજી વિશ્રામમાં જશે, ભક્તો માટે દર્શન અને દ્વાર બંધ રહેશે. બરોબર સાંજના 5 વાગે ઉત્થાપન દર્શન થશે. 7 વાગે સંધ્યા દર્શન, 7:30 વાગે સંધ્યાની આરતી, 8:30 વાગે શયનની આરતી, રાત્રિના 9 વાગે પ્રભુને શયન કરાવવાનો ભાવ કરવામાં આવશે. બરોબર 9 વાગે દર્શન બંધ થશે અને બરોબર 12ના ટકોરે ભગવાન દ્વારકાધીશજીનો જન્મોત્સવની વધામણી માટે મહાઆરતી પ્રભુને થશે. બરોબર 12 વાગે નંદ ઘેરા નંદ ભયો જય કન્યાના લાલ સાથે ઠાકોરજીના દ્વાર ખોલવામાં આવશે. સૌ પૂજારી પરિવાર, dwarka પધારેલ યાત્રિકો, ભક્તો, તમામ સનાતન ધર્મીઓ સાથે આ ઉત્સવ ઉજવી અને બરોબર રાત્રિના 2:30 વાગ્યા સુધી આ જન્મોત્સવના દર્શન થશે. રાત્રિના 2:30 વાગ્યે એ ઠાકોરજીના દ્વાર બંધ થશે, પ્રભુને શયનનો ભાવ કરવામાં આવશે. સવારના 7 વાગે નવમીના એટલે કે 17મી ઓગસ્ટ નવમીના દિવસે પારણા નોમનો મહોત્સવ હશે. ગર્ભગૃહમાંથી પ્રભુનું બાલ સ્વરૂપ જે ઉત્સવ સ્વરૂપ છે એને સોનાના પારણાની અંદર બિરાજવામાં આવશે. વિવિધ પ્રકારના રમકડાઓથી પ્રભુને રમાડવામાં આવશે અને આ ઉત્સવ 6 દિવસ એટલે કે ષષ્ઠી સુધી મનાવવામાં આવશે. છઠ્ઠે દિવસે પ્રભુને ની છઠ્ઠી ચિતરવામાં આવશે અને વિધાતા જેમ લેખ લખવા આવે એમ છઠ્ઠીના દિવસે પ્રભુના જગતપિતા જે દ્વારકાધીશજી છે એને છઠ્ઠીનો ભાવ કરવામાં આવશે. આમ 6 દિવસ સુધી dwarkadhish mandirની અંદર janmashtami મહોત્સવ ઉજવવામાં આવશે. dwarka આવનાર અને ચેનલના માધ્યમથી જે કોઈ ભક્તો સનાતનીઓ દ્વારકાધીશજીના દર્શન કરશે એ સૌને dwarkadhish mandir પૂજારી પરિવાર તરફથી Janmashtamiની અગ્રિમ શુભકામના. ભગવાન દ્વારકાધીશજીની કૃપા આશીર્વાદ સદૈવ બધા ઉપર રહે એવી શુભકામના સાથે સૌને જય દ્વારકાધીશ.